શું તમે વિશ્વભરની સફરે જવાનો પ્લાન બનાવી રહ્યા છો? તો ચોક્કસથી ભારતમાંથી અન્ય દેશોમાં જવા માટે વિવિધ ફ્લાઇટો છે. વિવિધ airlines કંપનીઓ પણ પોતાની સેવાઓ આપી રહી છે. જોકે ટોચની airlines કંપનીઓની વાત કરીએ તો જે તમારી સફરને મજેદાર કરશે, આરામદાયક સીટ સાથે વિવિધ પ્રકારની સેવાઓ આપે છે તેવી કંપનીઓની બી આજે ચર્ચા કરશું. આવો ચાલીએ, જોઈએ પણ કે કઈ છે બે હજાર પચીસની ટોચની વીસ જેટલી શ્રેષ્ઠ ફૂલ સર્વિસ આપતી airlines કંપનીઓ. જી હા, વિશ્વભરમાં બે હજાર પચીસ સુધીમાં લગભગ ત્રણસો પંચ્યાસી એરલાઇન કંપનીઓ કાર્યરત છે, જેમાંથી ત્રણસો ઓગણપચાસ જેટલી ઇન્ટરનેશનલ એર ટ્રાન્સપોર્ટ એસોસિએશનના સભ્ય છે. આ કંપનીઓ એકસો વીસથી વધુ દેશોમાં સેવાઓ આપે છે. નમસ્કાર, હું છું ધ્રુવ પરમાર અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. Airline ratings dot com દ્વારા બે હજાર પચીસ માટેની શ્રેષ્ઠ ફૂલ સર્વિસ એરલાઇન કંપનીઓની યાદી નીચે મુજબ છે. એમાં નંબર એક પર આવે છે કોરિયન એર, બેમાં કતાર એરવેઝ, ત્રણ નંબર પર છે એર ન્યૂઝ ન્યુઝીલેન્ડ્સ, નંબર ચાર પર છે કેથી પેસિફિક, નંબર પાંચ પર સિંગાપોર airlines, નંબર પાંચમાં અમીરાત છે, સાતમાં જાપાન airlines છે, આઠમાં કોન્ટ્સ છે, નવમાં એથેટ એરવેઝ છે, દસમાં તુર્કિશ એરલાઇન છે, અગિયારમાં એવીએ એર છે, બારમાં ફીજી એરવેઝ છે, તેરમાં વિર્જિન એટલાન્ટિક છે, તો ચૌદમાં ઓલ નિપ્પોન એરવેઝ છે, પંદર નંબરમાં એરો મેક્સિકો છે, તો સોળ નંબરમાં એર કેરાઇબસ છે, સત્તરમાં થાઈ એરવેઝ આવે છે. જોકે ભારતમાં થાઈલેન્ડમાં જતા મોટાભાગના પ્રવાસીઓ થાઈ એરવેઝનો ઉપયોગ કરે છે. અઢાર નંબર પર સ્ટારલક્સ એરલાઇન છે. ઓગણીસ નંબર પર વિશ્વનો ખૂબસૂરત દેશ શ્રીલંકા અને તેની airlines છે, તો અન્ય નંબર પર વિયેતનામ airlines છે. વિયેતનામ વિશ્વનું સૌથી ખૂબસૂરત પિકનિક સ્પોટ છે. એની airlines કંપની પણ ટોચની વીસ વીસ જે airlines કંપનીઓ છે તેમાં સ્થાન પામી છે. તો શું શું વિશેષતા આપે છે આ airlines કંપનીઓ? તો કોરિયન એર, આ કંપનીની વિશાળ લેગ રૂમ છે, તેત્રીસ બાય ચોત્રીસ ઇંચની. કોરિયન અને પશ્ચિમી ભોજનના વિકલ્પો અહીંયા ખુલ્લા છે અને સુવિધાજનક ઇકોનોમી ક્લાસ માટે આ airlines એટલે કે કોરિયન airlines જાણીતી છે. બે નંબર પર કતાર airlines. બિઝનેસ ક્લાસમાં આ એરલાઇન્સની કંપની જે છે તેના જે જે સેવાઓ છે તેમાં ખાનગી સ્લાઇડિંગના દરવાજા, વિશાળ ગ્લોબલ નેટવર્ક અને ઉત્તમ ગ્રાહક સેવા પ્રદાન કરે છે. નંબર ત્રણ પર છે એર ન્યૂઝીલેન્ડ. આ કંપની નવીનતમ ફ્લીટ અને ઉચ્ચ સુરક્ષા ધોરણો માટે પ્રસિદ્ધ છે. તો ચાર નંબરમાં જે કંપની છે કેથે પેસિફિક, આ કંપની પોતાની પ્રીમિયમ સેવાઓ, આરામદાયક સીટિંગ માટે જાણીતી છે. સિંગાપોર એરલાઇન વિશિષ્ટ મેડિકલ સ્ટાફ સેવા અને ઉચ્ચ ગુણવત્તાના ભોજન માટે પ્રસિદ્ધ છે. તો જે આરબ અમીરાત airlines છે, ફર્સ્ટ ક્લાસમાં શાવર સ્પાની પણ તમને જે સેવાઓ આપે છે અને ખાસ કરીને આઈસી મલ્ટીમીડિયા સિસ્ટમ અને વિશાળ લાઉન્જ સુવિધાઓ તે પ્રદાન કરે છે. જાપાની airlines જાપાનીઝ હોસ્પિટાલિટી અને સમયસર સેવા માટે જાણીતી છે. તો અન્ય છે એથેટ એરવાઇઝ એરવેઝ, તો એ લક્ઝરી સીટિંગ અને ઉચ્ચ ગુણવત્તાના ભોજન માટે જાણીતી છે. તુર્કિશ airlines વિશાળ નેટવર્ક અને ઉત્તમ ઇન ફ્લાઇટ સેવા માટે પ્રસિદ્ધ છે. ટોચની જે airlines કંપનીઓ યાત્રિકોને નીચેની સુવિધાઓ પ્રદાન કરે છે: lie flat business class seats, private suite અને શાવર સ્પા. આ અમીરાત કરે છે, આરબ અમીરાત. પ્રાઇવેટ સ્યુટ અને શાવર સ્પા, ઉચ્ચ ગુણવત્તાવાળા ભોજન અને પીણા, ઉત્તમ ઇનફ્લાઇટ મનોરંજન સિસ્ટમ, વિશાળ લેગ રૂમ અને આરામદાયક સીટિંગ, વિશિષ્ટ એરપોર્ટ લાઉન્જ. જોકે ટોચની airlines કંપનીઓ સામાન્ય રીતે સુરક્ષિત હોય છે, કેટલીકવાર નીચેના જોખમો પણ જોવા મળે છે. નાની ઘટનાઓ અથવા વિલંબિત ઉડાણો હોય છે. કેટલાક airlines લાઉન્જોમાં સુવિધાઓમાં ઘટાડો છે, જેમ કે અમેરિકન airlines. અને સર્વશ્રેષ્ઠ અને સુરક્ષિત airlines ની વાત કરીએ તો આ લિસ્ટમાં બે airlines નો ઉલ્લેખ કરીશું. તેમાં છે એર ન્યૂઝીલેન્ડ, બે હજાર પચીસની યાદીમાં સૌથી સુરક્ષિત airlines તરીકે માન્યતા પ્રાપ્ત કરે છે, જે તેની નવીનતમ ફ્લીટ અને ઉચ્ચ સુરક્ષા ધોરણો માટે આ જાણીતી છે. તો કોરિયન airlines બે હજાર પચીસમાં તેની શ્રેષ્ઠ airlines તરીકે માન્યતા પ્રાપ્ત કરી છે, જે યાત્રિકો આરામ અને ઉચ્ચ ગુણવત્તા માટેની સેવા માટે તે પ્રસિદ્ધ છે. આમ વિવિધ જે airlines ઓ છે તે પોતાની વિવિધ સેવાઓ માટે દેશભરમાં જાણીતી છે. airlines ની આ જે સફર છે, તમે તમારી યાત્રાને સૌથી પહેલાં જ્યારે અહીંથી પ્રવાસમાં જ્યારે આપ નીકળો છો ત્યારે airlines નું મહત્ત્વ સૌથી વધુ હોય છે, કેમ કે તમારી યાત્રાને એ સુગમતા બક્ષતી હોય છે. airlines ની સેવાઓ સતત વધતી જતી હોય છે. આ સેવાઓના વધતા જતા જે ગ્રાફ છે તેમાં અનેક airlines નો સમાવેશ થાય છે. જોકે અમે તમને જે ટોપની airlines બતાવી છે તે airlines અત્યારે તો વિશ્વભરમાં પ્રખ્યાત છે. તેની સેવાઓ માટે, તેના ગ્રાહકો પ્રત્યેના ઉન્નત જે તે યોગદાન છે તેના માટે પણ આ airlines ઓ જાણીતી છે. ત્યારે આપ આપની વિદેશ યાત્રાને શાનદાર બનાવવા માટે જે રીતે પિકનિક સ્પોટ પસંદ કરો છો, જે રીતે પોતાનું આપનું જે લેન્ડ પેકેજિંગ હોય પેકેજ હોય છે તેને પણ સંવારો છો, સજાવો છો, તમારા ટ્રાવેલ એજન્ટ સાથે વાત કરીને વિવિધ પિકનિક સ્પોટોમાં ક્યાં કેવી રીતે જવું, કઈ ટેક્સી કરવી, ભોજન ક્યાં કરવું, ડિનર ક્યાં કરવું, લંચ કેવો કરવો, રેસ્ટોરન્ટમાં બ્રેકફાસ્ટ જે છે તેની સુવિધા કેવા પ્રકારની છે, બ્રેકફાસ્ટ કેવો હોઈ શકે છે, બીચીસમાં કયા કયા બીચીસ સારા છે, તે તમામની જ્યારે પસંદ કરતા હોય છે ત્યારે તમારી યાત્રામાં સૌથી મહત્ત્વની આવવા અને જવા માટેની જે બાબત છે, એટલે કે યાત્રા પ્રવાસ છે, તેના માટે airlines ની પસંદગી પણ મહત્ત્વની બનતી હોય છે. નમસ્કાર.